સુરતમાં સરદાણા વિસ્તારમાં આવેલા પરમશુ ગુરુકુળમાં તાપી જિલ્લા વિભાગનું વિજ્ઞાન ગણિત તેમજ પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું આ પ્રદર્શનમાં ગણિત વિજ્ઞાન તેમજ પર્યાવરણ ને લગતી ઇઠોતે કૃતિ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું બાળકો માં આંતરિક શક્તિના વિકાસ માટે અને ગણિત વિજ્ઞાન પ્રત્યે બાળકોની રુચિ વધે અને પર્યાવરણને બચાવવા બાબતે બાળકો સમજાય તે હેતુથી આ પ્રદર્શન નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પર્યાવરણ બચાવવા બાબતે બાળકો દ્વારા અલગ અલગ કૃતિ પણ રજૂ કરવામાં આવી હતી મુખ્યત્વે લોકોને હાની પહોંચાડતા મચ્છરને અટકાવવા માટે મચ્છર વિરોધી ઓઇલ બોલ આકર્ષણનું કેન્દ્ર બની હતી કાર્બન પર્યાવરણ માટે ખૂબ મોટી સમસ્યા છે અને આ વિનાશકારી કાર્બન માટે સર્જનાત્મક ઇંકનું નિર્માણ બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું તો બીજી તરફ સ્માર્ટ એગ્રીકલ્ચર બગડેલા ખોરાક અને શાકભાજીમાંથી વિદ્યુત અને ઇંકનું ઉત્પાદન સ્વચ્છ ભારત મિશન વેસ્ટ મેનેજમેન્ટ તેમજ કચરાનું વ્યવસ્થાપન જેવી કૃતિ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી આ ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ જાગૃતિ પ્રદર્શનમાં દસ હજાર કરતા વધારે લોકોએ પણ મુલાકાત લીધી હતી મારું નામ રોહિતભાઈ ધસાણી એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે હું અહીંયા સેવા બજાવું છું જીસીઆઈટી ગાંધીનગર પ્રેરિત અને તાપી જિલ્લાના જિલ્લા કક્ષાનું આજરોજ વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું સમગ્ર તાપી જિલ્લા અને સુરત શહેર જિલ્લાની અંદરથી ટોટલ સત્યોતેરથી પણ વધારે કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી હતી જેની અંદર પર્યાવરણ બચાવો વૈજ્ઞાનિક ઢબે ખેતી તથા ઓર્ગેનિક અને ઓર્ગેનિક થતા ફાયદાઓ અને બિન ઓર્ગેનિક તથા બિન ઓર્ગેનિક ખેતીઓ દ્વારા કેટલા પ્રકારના નુકસાનો થાય એ વિદ્યાર્થીઓ દ્વારા દરેક વાલી મિત્રોને જણાવવામાં આવેલું હતું આજરોજ સુરત શહેરની અંદર તાપી જિલ્લાની અંદર રહેલા તમામ શાળા સંકુલની અંદર આજે એસવીએસ છ સંકુલ જે છે એની અંદર વિદ્યાર્થીઓ તથા દરેક શિક્ષક મિત્રોએ અથાગ પ્રયત્ન કરી આ કૃતિઓ બનાવેલી હતી સમગ્ર સરથાણા વિસ્તારની અંદર શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ કેમ્પસની અંદર આજે દસ હજારથી પણ વધારે વાલીઓ દિવસ દરમિયાન મુલાકાત લેશે કે જેના દ્વારા વિદ્યાર્થીઓની અંદર રહેલી પ્રતિભાઓ જે છે એ પ્રતિભાઓ બહાર લાવવાનો પ્રયત્ન તમામ શાળા સંચાલકો દ્વારા કરવામાં આવેલો છે તે બદલ શાળા પરિવાર ગૌરવની લાગણી અનુભવે છે